તો રાજ્યમાં વરસાદને કારણે બેતાળીસ રસ્તાઓ બંધ છે. વરસાદને કારણે પંચાયત હસ્તકના ઓગણચાળીસ રસ્તા બંધ છે, તો બે સ્ટેટ હાઈવે પણ બંધ છે. વરસાદને કારણે એક નેશનલ હાઈવે પણ બંધ છે. બનાસકાંઠામાં પંચાયત હસ્તકના ત્રણ રસ્તા બંધ, અરવલ્લીમાં પંચાયત હસ્તકના પાંચ રસ્તા બંધ છે. અમરેલીની વાત કરીએ તો પંચાયત હસ્તકના છ રસ્તા બંધ છે. કચ્છમાં પંચાયત હસ્તકના ત્રણ રસ્તા બંધ છે. વડોદરામાં પંચાયત હસ્તકનો એક રસ્તો બંધ છે. વલસાડમાં પંચાયત હસ્તકના પાંચ રસ્તા બંધ છે. જામનગરમાં પંચાયત હસ્તકના ત્રણ રસ્તા બંધ છે. નવસારીમાં પંચાયત હસ્તકના ત્રણ રસ્તા બંધ છે અને પોરબંદરમાં પંચાયત હસ્તકના બે રસ્તા બંધ છે. એટલે કે આખા ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઘણા બધા એવા રસ્તાઓ છે જે બંધ છે. તો રાજ્યમાં વરસાદને કારણે બેતાળીસ રસ્તાઓ બંધ છે. વરસાદને કારણે પંચાયત હસ્તકના ઓગણચાળીસ રસ્તા બંધ છે, તો બે સ્ટેટ હાઈવે પણ બંધ છે. વરસાદને કારણે એક નેશનલ હાઈવે પણ બંધ છે. બનાસકાંઠામાં પંચાયત હસ્તકના ત્રણ રસ્તા બંધ, અરવલ્લીમાં પંચાયત હસ્તકના પાંચ રસ્તા બંધ છે. અમરેલીની વાત કરીએ તો પંચાયત હસ્તકના છ રસ્તા બંધ છે.